નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. હામિદ અંસારીએ ઉપરાષ્ટ્રપતિ માટેની ઉમેદવારી નોંધાવી, યુપીએ કર્યું શક્તિ પ્રદર્શન. ભારત પાકિસ્તાન વચ્ચેની ક્રિકેટ મેચનો અમદાવાદમાં લઘુમતી ભાજપ મોરચા દ્વારા ઉગ્ર વિરોધ. વિડિયો ગૃહ પાસેથી સિનેમાગૃહનો ટેક્સ વસૂલાશે. અમદાવાદ મનોરંજન કર વિભાગને થશે રૂપિયા 30 કરોડની આવક. ભાજપના વિકાસ કાર્યો જન જન સુધી પહોંચાડવા મીડિયા કોર ગ્રુપની રણનીતિ. સિટીઝન ફોર ડેમોક્રેસીની જમીન ભ્રષ્ટાચાર મામલે શાહ તપાસ પંચને રજૂઆત. આવતીકાલથી દશામાના વ્રતનો પ્રારંભ. આજે શહેરભરમાં માતાજીની મૂર્તિની ખરીદી. યુપીએના ઉપરાષ્ટ્રપતિ ચૂંટણીના ઉમેદવાર ડોક્ટર હામિદ અંસારીએ આજે નવી દિલ્હી ખાતે ઉમેદવારી પત્રક ભર્યું હતું. આ સમયે તેમની સાથે વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહ, યુપીએ અધ્યક્ષા સોનિયા ગાંધી, કોંગ્રેસના મહામંત્રી રાહુલ ગાંધી, સપાના પ્રમુખ મુલાયમસિંહ યાદવ, લાલુ પ્રસાદ યાદવ, તૃણમૂલ કોંગ્રેસના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ સાથે યુપીએ પોતાનું શક્તિ પ્રદર્શન પણ કરાવી દીધું. બીજી તરફ તૃણમૂલ કોંગ્રેસના સુપ્રીમો અને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પણ મને કહ મને હામિદ અંસારીને સમર્થન જાહેર કરી દીધું છે. તે જોતા હવે હામિદ અંસારીની જીત નિશ્ચિત દેખાઈ રહી છે. આજે બપોરે સોનિયા ગાંધીના નિવાસસ્થાને યોજાયેલા ભોજન સમારંભમાં તૃણમૂલ કોંગ્રેસના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે મમતા દીદીએ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર એવા બંગાળી બાબુ પ્રણવદાના સમર્થનને પગલે પણ ભારે રકઝક કરી હતી અને આખરે ઘણી બેઠકોના સમજૂતી બાદ સમર્થન જાહેર કર્યું અને તેવી સ્થિતિ ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર માટે પણ સર્જાઈ અને આખરે મમતાએ નમતું જોખ્યું.
5 વર્ષના લાંબા ગાળા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે આગામી ડિસેમ્બરમાં યોજાનાર ક્રિકેટ જંગને લઈને દેશભરમાં વિરોધનો વંટોળ ઉદ્ભવ્યો છે. બોર્ડે પાકિસ્તાનને ભારતમાં રમવાનું આમંત્રણ આપી કરોડો દેશવાસીઓના ઘાવ પર મીઠું ભભરાવ્યું છે. 2008માં મુંબઈ ઉપર 3 દિવસ સુધી ચાલેલા ત્રાસવાદી હુમલાને દેશવાસીઓ હજી સુધી ભૂલી શક્યા નથી અને તાજેતરમાં જ હુમલાનો માસ્ટરમાઇન્ડ અબુ જુંદાલ પકડાતા ઘટના ફરી તાજી થઈ છે. આટલું ઓછું હોય તેમ ગત વર્ષે 13મી જુલાઈએ મુંબઈમાં થયેલા બોમ્બ ધડાકાની વર્ષીના 4 દિવસ પહેલા જ ગઈ છે. આટલું ઓછું હોય તેમ 13મી જુલાઈએ મુંબઈ ઉપર થયેલા બોમ્બ ધડાકાની વર્ષી 4 દિવસ પહેલા જ ગઈ અને પાકિસ્તાન સરકારે હજુ સુધી કોઈ સહયોગાત્મક પગલાં ભર્યા નથી, જેના વિરોધમાં આજે શહેરના જમાલપુર વિસ્તારમાં લઘુમતી ભાજપ મોરચા દ્વારા ક્રિકેટ મેચનો વિરોધ કરવામાં આવ્યો હતો.
આજે કાર્યક્રમ એના હિસાબે રાખી છે કે કેન્દ્રીય સરકાર, યુપીએ અને ઇન્ડિયાનો ક્રિકેટ બોર્ડ તરફથી જે પાકિસ્તાનના આમંત્રણો આપી છે રમવા માટે, એનો વિરોધમાં આજે અમને આ પ્રદર્શન કરીએ છીએ. જે તાજેતર 26/11માં જે હુમલા થઈને માણસો મરી ગયા હતા, આપણા ભાઈ બહેન બાપા કોઈનો ભાઈ દુઃખી થઈ ગયા, તે ઘા હજુ સુકાયા નથી. એવા આતંકવાદી દેશના ખેલાડીને અહીંયા રમવા માટે બોલાયા છે, એની વિરોધમાં આજે આ પ્રદર્શન કરી રહ્યા છે. જે આ આતંકવાદી દેશના ખેલાડી હિન્દુસ્તાનની અંદર જોઈએ જ નહીં. આ તો ચીમકી આપું છું, આગળ જે પણ કારોબારી કરવું હોય, આંદોલન કરવું હોય, આગળ વધશું. ઇન્ડિયામાં પાકિસ્તાન જોઈએ નહીં.
અને પહેલા 26/11ના આરોપીઓને સજા કરવા તથા પાકિસ્તાન સાથે ક્યારેય ક્રિકેટ નહીં, પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવાયો. અમદાવાદમાં છેલ્લા કેટલાક વર્ષોથી વિડીયો પાર્લર ચલાવવાની કલેક્ટર કચેરીમાંથી મંજૂરી મેળવી મોટા થિયેટર ગ્રુપ મોંઘી ટિકિટ વેચીને મલ્ટીપ્લેક્સ ચલાવતા હતા. વર્ષો બાદ નિંદ્રામાંથી જાગેલા કલેક્ટર કચેરીના અધિકારીઓએ આવા 28 થિયેટર સ્ક્રીન પકડી પાડ્યા છે, જે વિડીયો પાર્લરની વ્યાખ્યામાં નથી આવતા. મોટા થિયેટર ગ્રુપે અત્યાર સુધી વિડીયો પાર્લર તરીકે ચલાવીને ટિકિટના 20%ની જગ્યાએ ઉચક 6 થી 8 હજાર મનોરંજન કર ભરીને કરોડો રૂપિયાના ટેક્સની ચોરી કરી છે. ગુજરાત સિનેમા રેગ્યુલેશન એક્ટ 2004 મુજબ ટિકિટના 20% લેખે આ તમામ થિયેટર્સ ટેક્સ ભરશે. આ રીતે ટેક્સ લેવાતા અમદાવાદ મનોરંજન કરની આવકમાં વર્ષે 30 કરોડ રૂપિયાનો વધારો થશે.
સિનેમા હોલ, વિડીયો થિયેટર અને કેબલ ઓપરેટરો પાસેથી મનોરંજન કર વસૂલ કરવામાં આવે છે. છેલ્લા ઘણા નાણાકીય વર્ષોથી દર વર્ષે અંદાજિત 12 કરોડ રૂપિયાની વાર્ષિક મનોરંજન કરની આવક થતી હતી. એની સામે ગત વર્ષે મનોરંજન શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ખૂબ સુંદર કામગીરી કરીને 12 કરોડની સામે 22 કરોડ રૂપિયાની વસૂલાત કરી છે. આ સિવાય એક અગત્યની બાબત એવી પણ ધ્યાને આવી છે કે અમદાવાદ શહેર અને તેની આજુબાજુમાં 28 જેટલા જે વિડીયો થિયેટર્સ તરીકે જે ચાલતા હતા થિયેટર્સ, એમાં ખરેખર સિનેમા હોલ જેવી સગવડો પૂરી પાડવામાં આવતી હતી, પરંતુ કર એમના દ્વારા વિડીયો થિયેટર પ્રમાણે ઓછું ભરવામાં આવતું હતું. આ બાબત ધ્યાનમાં આવતા તમામ આવા લોકો સાથે એક મિટિંગ કરવામાં આવી અને એમને સમજૂત કરવામાં આવ્યા અને એના આધારે આ લોકોએ, તમામ લોકોએ લેખિત સંમતિ આપી છે કે તેઓ સિનેમા ગૃહ જેમ મનોરંજન કર પૂરું ભરવા તૈયાર છે. અને આ લેખિત સંમતિના આધારે પરમ દિવસ 15 તારીખ રવિવારથી 28 જેટલા નવા સિનેમા ગૃહો તરીકે કર ભરતા એકમો અમદાવાદમાં કાર્યરત થયા છે. આ એક જ પગલાંને લીધે દર મહિને અંદાજિત 1 કરોડ રૂપિયાની અને વાર્ષિક 12 કરોડ રૂપિયા જેટલું મનોરંજન કરની આવકમાં વધારો થશે. એટલે એકંદરે ગત વર્ષ સુધી જે 12 કરોડ વાર્ષિક આવક થતી હતી, એની સામે હવે આવનાર સમયમાં વાર્ષિક 30 કરોડ રૂપિયા સુધીની મનોરંજન કરની આવક અમદાવાદ જિલ્લામાં થનાર છે. તો આ સુંદર કામગીરી કરવા બદલ કલેક્ટર કચેરીની મનોરંજન કર શાખા અને મેજિસ્ટ્રેરિયલ શાખાના અધિકારીઓ, કર્મચારીઓને હું અભિનંદન પાઠવું છું.
અમદાવાદના કલેક્ટર વિજય નહેરાએ જણાવ્યું હતું કે આ વિડીયો પાર્લર દ્વારા સિનેમા જેવી સગવડો પૂરી પાડવામાં આવતી હતી. આ ધ્યાને આવ્યા બાદ સિનેમા માલિકો સાથે બેઠક યોજી ટેક્સ ભરવાની રજૂઆત કરવામાં આવી અને માલિકોએ સિનેમાના નિયમ અનુસાર ટેક્સ ચૂકવવા રાજી થઈ ગયા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી નજીકમાં હોય ગઈકાલે ભાજપ પ્રદેશ મીડિયા કોર ગ્રુપની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, જેમાં ચૂંટણી સંદર્ભે કાર્ય યોજનાઓની રૂપરેખા તૈયાર કરાઈ. ભાજપ પ્રદેશ મીડિયાના ઇન્ચાર્જ ડોક્ટર જગદીશ ભાવસારે જણાવ્યું હતું કે ગુજરાતની ભાજપ સરકારના સૌનો સાથ સૌનો વિકાસના સર્વ કલ્યાણલક્ષી કાર્યોને પ્રજા સુધી પહોંચાડવા અને વિકાસનો પર્યાય ભાજપ વિવાદ કોંગ્રેસના સૂત્રો પ્રજાલક્ષી કરવાના કાર્યોની સંરચના કરાઈ છે.
આજની બેઠકના મુખ્ય એજન્ડાની દ્રષ્ટિએ 2012ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને અમારી મીડિયાની ટીમને સુસજ્જ કરવાની છે. સાથે સાથે કોંગ્રેસ દ્વારા જે નકારાત્મક રાજનીતિ કરવામાં આવી રહી છે એની સામે રાજ્ય સરકાર દ્વારા જે વિકાસના કાર્યો થઈ રહ્યા છે, આદરણીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રાજ્ય વિકાસ કરી રહ્યું છે એમને હકારાત્મક દ્રષ્ટિએ પ્રજા સમક્ષ મૂકી શકાય. સાથે સાથે લાંબા ગાળાની મીડિયા લક્ષી આખી વ્યવસ્થાઓને તૈયાર કરવાના ભાગરૂપે આજની બેઠક યોજાઈ રહી છે. આ બધા જ મુદ્દાની વિગતે વિગતે ચર્ચા સાથે આગામી દિવસોની અંદર અમારી મીડિયાની ટીમ એ પ્રજાની વચ્ચે રાજ્ય સરકારના વિકાસના કાર્યોને લઈને અને હકારાત્મક રાજનીતિને લઈને પ્રજાના વચ્ચે વિષયો મૂકશે.
ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં ભાજપ દ્વારા સરકારના હકારાત્મક વિકાસલક્ષી કાર્યોને જનતા વચ્ચે પ્રચાર માધ્યમો દ્વારા પહોંચાડવા પ્રવક્તાઓ માટે કાર્યશાળાનું આયોજન પણ કરાયું છે. ભાજપના પ્રવક્તા આઈ કે જાડેજા, પ્રદેશ મહામંત્રી શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે કોંગ્રેસની નકારાત્મકતા અને જુઠ્ઠાણાની ચાલ પ્રજા વચ્ચે ખુલ્લી પાડવામાં આવશે. બેઠકમાં પ્રદેશ મંત્રી ભરત પંડ્યા, સાંસદ મનસુખ માંડવિયા, નાણાપંચના સભ્ય યમલ વ્યાસ પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર સામેના ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ માટે નિમાયેલી એબી શાહ તપાસ પંચ સમક્ષ સિટીઝન ફોર ડેમોક્રેસીના મહામંત્રી દ્વારા ઉદ્યોગપતિઓને અપાયેલી જમીન અંગે રજૂઆત કરવામાં આવી. તેમણે એવું પણ જણાવ્યું હતું કે તપાસ પંચ એટલી બધી ઉતાવળમાં છે કે સાક્ષીઓને તપાસવાનો પણ ઇનકાર કર્યો છે. જરૂરી રેકર્ડ અરજદારોને આપવામાં આવતું નથી.
અમારો મુખ્ય ઉદ્દેશ એવો છે, અમે સૌથી પહેલાં તો વિરોધ કરતા હતા કે ભાઈ આ કામ લોકાયુક્તે કરવું જોઈએ, આ તપાસ પંચે કરવું જોવાનું કામ છે નહીં, લોકાયુક્તને સોંપી દો. બીજું કારણ એવું છે કે જે આખી ગુજરાતભરની અંદર ખાતો નથી ખાવા દેતો નાખીની જે હવા પેદા થઈ છે એની અંદર આ કમિશન નિમાયું છે અને ભ્રષ્ટાચારની અને ફેવરિટિઝમની તપાસ જ્યારે કરવાની છે ત્યારે આપણે એ લોકોએ ભેગા થઈને જવું જોઈએ. એક નાગરિક સમાજ તરીકે, સિવિલ સોસાયટી તરીકે આ કમિશન સામે હાજર થયા અમે, અને અમારા સિવાય બેને જેમ કહ્યું તેમ અમારા સિવાય આખી આ તપાસ પંચમાં અમારા બે સિવાય નાગરિક સંગઠનોમાંથી કોઈ છે નહીં, કોઈ પોલિટિકલ પાર્ટી નથી, અને અમે ગુજરાતના લોકોને સાચી વાત પહોંચાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
અદાણીને પર્ટિક્યુલર કચ્છમાં આપવામાં આવી છે, તાલુકા મુન્દ્રાની અંદર મેજોરિટી આપવામાં આવી છે. ટોટલ 8000 સ્ક્વેર મીટર જેવું છે અને મુન્દ્રાની અંદર થાય છે. બીજું છે એસઆર ગ્રુપ છે, એમને હજીરામાં છે, સુરતની અંદર આવે છે. એલએન્ડટી છે, એનું પણ સુરત જિલ્લામાં આવે છે. ભારત હોટલ્સ અને જે છે એ ગાંધીનગરની અંદર આપવામાં આવી છે. પર્ટિક્યુલર અદાણીનું જો જોવા જઈએ આપણે તો જંત્રીનો ભાવ નહીં કમ્પેરિઝનમાં ઘણો બધો લોએસ્ટ ભાવમાં આપવામાં આવી. આમ જોવા જઈએ તો 1 રૂપિયાથી માંડીને 32 રૂપિયાની અંદર જ જમીન આપી દેવામાં આવી છે, જેનો જંત્રી ભાવ લગભગ 245 રૂપિયા હોય, 150 રૂપિયા હોય એવી રીતનો છે. જિલ્લા મૂલ્યાંકન સમિતિએ પણ એ જ પર્ટિક્યુલર સર્વે નંબર હોય, ધારો કે એક ઉદાહરણ આપું કે ધ્રપ ગામ છે તાલુકા મુન્દ્રાની અંદર, 169 સર્વે નંબર છે, એની અંદર આજુબાજુની એ જ સર્વે નંબરની જમીન બીજા ઉદ્યોગોને 84 રૂપિયામાં આપવામાં આવી છે, જ્યારે પર્ટિક્યુલર અદાણીને 32 રૂપિયાની અંદર આ જમીન આપવામાં આવી છે. એવી જ રીતે બીજો પણ અમે મુદ્દો મૂકેલો છે કે તાલુકા મુન્દ્રાની અંદર મુન્દ્રાની પોતે એક સર્વે નંબર 141 નંબરની જે છે એના 72 રૂપિયા જે ભાવ છે એની સામે અદાણીને 25 રૂપિયામાં આપવામાં આવી છે.
આ તમામ જિલ્લા મૂલ્યાંકન સમિતિએ પણ નક્કી કરેલા ભાવ છે અને એની કમ્પેરિઝનમાં 50%થી નીચેના ભાવની અંદર અદાણીને આપવામાં આવી છે.
ગૌતમ ઠાકરે વધુમાં જણાવ્યું હતું, 75 દિવસ સુધી તેઓએ મહેનત કરી ત્યારે 5 જમીનોના મુદ્દાઓ અંગે તપાસ પંચની સુનાવણીમાં રજૂ કરી શક્યા છે. આ માટે પુરાવા એકત્રિત કરવામાં ન તો પંચનો સહયોગ મળ્યો, ન તો સરકારનો. તપાસ પંચ વહેલી તકે તેમનું કામ સંકેલી લેવાની ઉતાવળ કરી છે. હજી તો ટાટા નેનોની જમીન, સુજલામ સુફલામ યોજના જેવા મહત્વના મુદ્દે તપાસ પંચ સમક્ષ રજૂઆતો કરવાની બાકી છે. આવતીકાલે છે દિવાસો, એટલે કે દિવાળીના 100 દિવસ બાકી રહ્યા છે. આમ તો દિવાસાના દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ કરવાનો મહિમા પણ છે. જો કે ઘણી બહેનો શ્રાવણ માસના પ્રથમ દિવસથી પણ માં દશામાનું વ્રત રાખે છે. આવતીકાલથી શરૂ થતા દશામાના વ્રત માટે શ્રદ્ધાળુઓ દ્વારા માતાજીની મૂર્તિ અને પૂજાપો સહિતની સામગ્રીઓ ખરીદી કરવામાં આવી રહી છે. દશામાની મૂર્તિઓ આ વર્ષે વિવિધ સ્વરૂપ અને આકર્ષક રંગો સાથે બનાવવામાં આવી છે. આ વ્રત ઘરની સુખ શાંતિ માટે રાખવામાં આવતું હોવાનું મહાત્મય છે. ભાવિક ભક્તો આવતીકાલથી 10 દિવસ સુધી મા દશામાની આરાધનામાં લીન થઈ જશે. 10 દિવસના ઉપવાસ કરવામાં આવશે અને 10મા દિવસે વાજતે ગાજતે મા દશામાને વિદાય આપી બીજા વર્ષે ફરી વહેલા પધારવાની પ્રાર્થના પણ કરાશે. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.